ચંદ્રકાંત્રીવાસ્તવ દ્વારા પોતાના વિસ્તારમાં પૂર પેઢી ત્યાં સર્વે ન થતા વડોદરા દક્ષિણ મામલતદાર ફોન કર્યો તેમને ન ઉપાડતા સીધા તેમની ઓફિસે પહોંચ્યા વડોદરાના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પોતાના વોર્ડ નંબર સોળમાં આવેલ અને સરકાર દ્વારા પૂરગ્રસ્તો અને પૂરપીડિતો માટે કેશડોલ અને ઘરવકરીના સામાન આપવા માટે સર્વે શરૂ કરવામાં આવ્યો વોર્ડ નંબર ઘણી જગ્યાએ સર્વે થયો છે તો ઘણી જગ્યાએ સર્વેનું નામો નિશાન નથી જેને જોતા વોર્ડ નંબર સોળ મ્યુનિસિપલ કાઉન્સિલર તેમજ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે દક્ષિણ ઝોનના મામલતદાર ફાલ્ગુનીબેન સોનીને સતત સંપર્ક કર્યો હતો પણ દક્ષિણ ઝોનના મામલતદાર ફાલ્ગુનીબેન સોનીએ તેમનો ફોન ન ઉપાડતા આખરે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેઓની ઓફિસે પહોંચ્યા હતા જે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે મામલતદારને ફોન કેમ નથી ઉપાડતા જેવા પ્રશ્નો પૂછતા તેઓ ગામમાં હતા તેવી રીતનું તેમણે જણાવ્યું હતું અને તેમના વિસ્તારમાં સર્વે ક્યારે થશે અને કેટલા સમયમાં લોકોને સાહેબ પૂરી પાડવામાં આવશે તેની પણ રજૂઆતો કરવામાં આવે મામલતદાર ફાલ્કોની સોની દ્વારા વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવને આ સ્વસ્થ કરવામાં આવ્યું હતું કે વહેલી તકે તેમના વિસ્તારમાં સર્વે પૂર્ણ થશે અને લોકોને જે સરકાર દ્વારા સહાય આપવામાં આવી છે તે આપવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે કે દક્ષિણ ચોરના મામલતદાર ફાલ્ગુની બેન નેતા વોર્ડ નંબર કયા વિસ્તારમાં છે તેનું ધ્યાન ન હતું મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું હતું કે વિપક્ષના નેતા કયા વિસ્તારની રજૂઆતો લઈને આવ્યા હતા ત્યારે દક્ષિણ દક્ષિણચોડના મામલતદાર ફાલ્ગુની બેન સોનીએ વારંવાર હાચલપુર્વ વિસ્તારનો ઉલ્લેખ કર્યો જે વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવમાં આવતું નથી તેથી અનેક લોકો સર્જાય છે કે દક્ષિણ રોડના મામલતદાર ફાલ્ગુની બેન સોનીને વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કાઉન્સિલરોનો વોર્ડ વિસ્તાર ખબર નથી હા હા હવે એમની રજૂઆત બાબતે અમે જો કોઈ વિભાગ કોઈ રહી ગયા હશે તો અમે એનું પણ સર્વે કરાવી લઈશું અને તમામને દર તમામ અસરગ્રસ્તોને સહાય મળે એવી અમારો સો ટકા પ્રયત્ન રહેશે કોઈને પણ આમાંથી વંચિત રહીને અને દરેકને અમે સહાય આપીશું એવા અમારા પ્રયત્ન હા અમે અમારા નવ નવ તાલુકા છે નવે નવ તાલુકાને અમે આવરી લીધા છે જેની અંદર માંજલપુર છે વડસર છે જાંબુઆ છે તરસાલી છે માણેજા છે આ કલાલી છે આમ તમામ વિસ્તારોને મેં આવરી લીધા છે પણ કદાચ ક્યાંક રહી ગયું હશે તો એનો પણ અમે સર્વે કરાવી અને કામગીરીને પૂર્ણ કરીશું ને તમે ચોક્કસ ચોક્કસ કરાવશે હા થયો છે એમાં માંજલપુર છે માંજલપુરમાં પણ અમે કરાવ્યું છે માંજલપુરની એકસો ને આઠસો સાઈટી હતી એનો પણ અમે સર્વે કરાવ્યો છે પણ કદાચ ક્યાંક રહી ગયું હશે એ માંજલપુર માટે આવ્યા હતા અને એમને અમને ફરી પણ આપે છે જોઈ લઈશું અમે અને ક્યાંક રહી ગયું હશે કોઈ પણ અસરગ્રસ્ત આમાંથી રહી જશે નહીં એવા અમારા સો ટકાના પ્રયત્નો અને આપે છે અને કદાચ હશે તો અમે જોઈ લઈશું હા અમે અત્યાર સુધીની અંદર એક જ અમે ગરવખરી છે ને પાંચ કુટુંબોને આવરી લીધેલા છે એમાં બે કરોડ એક્યાસી લાખ એંસી હજારની અમે ઘરવખરી ચૂકવેલી છે અને કેસ્ટોલની અંદર એકત્રીસ હજાર આઠસોને સિત્તેર કુટુંબોને આવરી લીધા છે એમાં અઠ્યાસી લાખ ત્રેપન હજાર છસોની રોકડ સહાય અમે ડીપીટી મારફતે ચૂકવણી કરેલ છે બરાબર અને આ જે વાણિજ્ય એકમોનું છે એના પણ વાણિજ્ય એકમોની સહાય પણ અમારા મારફતે ચૂકવવામાં આવેલ છે ના હવે લગભગ અમારી પાસે જે આવ્યા હતા જેટલા ફોર્મ્સ એમાં અમે લગભગ બધા કુટુંબોને આવરી લીધા છે પણ ક્યાંક રહી ગયું હશે તો એને પણ અમે લઈ લીધા છે એવા ચોક્કસ નથી પણ કદાચ જે ફોર્મ્સ ભરાવી ગયા છે બધા તૂટક તૂટક ક્યાંક ક્યાંક રહી ગયા હોય એની પણ અમે અત્યારે સર્વે કરાવી ના એવું બનેલ નથી અમે ફોન ઉઠાવે છે પણ ક્યાં કદાચ રહી ગયો હશે તો એ વાત કરી લઈશું અમે અને જે કંઈ બી હશે એની અમે પૂરતા કરી દઈશું હા એ અમને વિપક્ષ નેતા અમને માંજલપુરની બાબતમાં કેટલીક સોસાયટીઓ રહી ગઈ હશે એ બાબતે આવે છે પણ અમે જોઈ લઈશું અમે જે સર્વે કર્યું છે એમાં અમે જોઈ લઈશું આમ તો આખો વડોદરા શહેર લાગે આપણને અને ખરેખર મેં આખા વડોદરા શહેરની જ રજૂઆત કરી છે અને એવું ડિસાઈડ કરેલું કે ભાઈ દરેક વોર્ડની અંદર અલગ અલગ આપણે સર્વે કરાવશું તો વોર્ડ નંબર સોલ અને એની આજુબાજુનો વિસ્તારની અંદર મેં આખી લિસ્ટ બનાવીને આપી અત્યાર સુધી મને લાગે આઠ દસ ટકા સર્વે થયો હશે પછી અહીંયા ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી બે વખત ફોન કરી ઉપાડ્યો એટલે હું આવ્યો હતો કે એવી શું મજબૂરી છે કે ભાઈ ફોન નથી ઉપાડતા તમે સરકારે સરકારે બંધાયેલી છે લોકોને રાહત આપવા માટે લોકોને કેશડોલ આપવા માટે લોકોની ઘરવખરીનું સામાન આપવા માટે નાના વેપારીઓને પૈસા આપવા માટે સરકાર બંધાયેલી છે અને સરકાર તમને પગાર લે છે એના માટે જ કે તમે લોકોનું કામ કરો અને તેમ છતાં ફોન માટે બી તમે બંધાયેલા છો એક પણ ફો કો ફોન આવે તમારે ઉપાડવું પડે કારણ કે માલિક નાગરિક છે તમે નહીં આ દેશની અંદર લોકોથી સરકાર બને છે સરકારથી લોકો નથી બનતા સર લોકોથી પાર્ટીઓ બને પાર્ટીઓથી લોકો નથી બનતા એટલે માલિક આ દેશ તો નાગરિક છે અને નાગરિકને આ રીતે હેરાન કરે તો અમારા જેવા પ્રતિનિધિને ચૂંટાઈને મોકલે છે એટલે અમારે રજૂઆત કરવાની અને જે કામ ના કરતા એમને કામે લગાડવાનું એ કામ જે અમારું છે એ કરવા માટે અહીંયા આવ્યો હતો કયો વિસ્તાર સ્પેસિફિક વોર્ડ નંબર સોળ પ્રતાપનગર છે દંતેશ્વર છે પછી તરસાલી છે પછી આ આપણે કપુરાઈ છે પછી અમારી ચાલીસ મીટરના રિંગ રોડ ઉપરની બધી સોસાયટીઓ છે બધી બાબતમાં અને બધા લોકો એટલા હેરાન થયા છે ત્રણ ત્રણ દિવસ માળ પર રહ્યા આવા કેવી તમે સત્તા ચલાવો છો કે ત્રણ વખત પૂર આવે માળ ઉપર રહેવું પડે ત્રણ દિવસ સુધી લાઇટ ના મળે લોકોને નાના બાળકોને દૂધ ના મળે સિનિયર સિટીઝનોને દવા ના મળે લોકોને ખાવાનું ના મળે લોકો બહાર નહીં નીકળી શકે તમે ફોન નહીં ઉપાડો કોઈ રેસ્ક્યુનું સાધન નહીં આવી તો સરકારો ચલાવો તમે લોકો લોકો હેરાન થયા છે પાંચ હજાર કરોડ કરતાં વધારે નુકસાન થયું છે અને બાર માણસ મરી ગયા આવી રીતે આવી રીતે સત્તા પર ના બેસાય સત્તા પર એક પણ માણસ હેરાન ના થાય પેટ ભરીને એને અનાજ અને ખાવાનું મળે સારા વ્યવસ્થા થાય એવી વ્યવસ્થા કરી શકતા નથી ખાલી વાધા ઓર વાદે પર વાદા કરતા દૂસરાશ નહીં